તો જય માતાજી મિત્રો, ફરીના બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ઘણા ટાઈમથી અમારી ચેનલમાં બ્લોગ વિડીયો આવતા નહોતા, કારણ કે અમે નવી ચેનલ ચાલુ કરી છે. ચેનલનું નામ છે સીજીએસ કોમેડી. એટલે આના શૂટિંગનો ટાઈમ એ બધું જે થતું હશે તે તમને જોવા મળશે. આમાં કેવી રીતે શૂટિંગ થાય છે અને રાતના સીન અને દાડાના ટોટલ સીન તમને જોવા મળશે. ચાલુ કરો એટલે કે નહીં.
કોક બોલતો રે અને
સ્ટાર્ટ કે એટલે
સ્ટાર્ટ એટલે ઘડીક રહીને બોલજો, 2 સેકન્ડ પછી.
થોડો યાદો આમ.
હવે આટલે એમ બોલ પછી કે વાળા જઈને પીર્યું નહીં, મને બોરે વાટો મારી આવવા દે કે.
આ થોડું આ બાજુ હોય ને, પણ તું બાવર એમ ફોડું ખાલી દે તે બોલ.
આ લે, આ બાજુ રાખી દે. ભાઈ, એ આઈ જાવ, આઈ જાવ તું હોય ને પણ આમ. એટલે આ બોરે જવું પડશે. વાલાજીને પીર્યું કે નહીં પૂછવા જવું પડશે બોરે મારા. બોરે જતા આવે.
કેવું યાદ?
ના ના ના, ફેરથી આવો યાર.
પણ દોરી નાય ને.
દોરી લાવો તો અવાજ આવશે નહીં, ઉપર લાવજો તો અવાજ આવશે.
આ દોરી ના આવે.
દોરી ના બાજુ.
તું ફોક્સ છે ને આગળ રાખ થોડોક મારા. હા, નક મારો પડશે.
પણ આ મકા રે કે તું આ સાઈડ.
સ્ટાર્ટ.
અલ્યા, પોણીએ પીર્યું હે, પેલા ઈસુભાઈને કહેવા જવું પડશે, કોકને પોણી આલ દે ને. પીર્યું મારે હવે હુંનું પોણી જાય એમ બોરે હુંનું હોય. હા, હેડો, હું જઉં તો ખરો એમના ઘેર.
સ્ટાર્ટ.
અલ્યા ઈશુભાઈ, તમે આ તમારે ઘેર જતો હતો.
તમે પીર્યું તે?
મારે પીર્યું એમ પોણી હુંનું જાય.
આ તે પેલા અમિત પાન વાળવાનું તે હું કહેતા હોય એમને.
હા, તો એમને કહી દેજો, બરાબર?
આ કહી દઉં વાલાજી.
હા, એટલે હું જઉં હો ઘેર.
આ જાઓ તમે ઘરે, હું કહેતા
એ હા હો.
તું વ્લોગ વિડીયો બનાય.
વાતો કરતા કરતા હેડો કે રે બીક બીક લાગે હે ને રે દર વખતે દાડે પોણી લે, રાતે લે તારે
ઓવે.
લેહા લેહા.
કહેવાનું કે ના ચેમ લે, બરોબર?
ઓવે, કે બંધ કરાવી દઉં, ના લે તો કાલા સિંહ.
બરોબર છે, મસ્ત આવે.
તમે થોડા આખા ખાઓ તો અમે હેતા.
પણ તું વાયર લોબો કર ને.
વાયર તો તમે નહીં કરો, બરોબર હતો. હું હેડું પાછો હેતા આવજો પેલા.
થોડા પાછા જોઈ લે, હેતા એટલે તમે ચાલુ.
તમે ઉભા રહો, તમે હું હેડું એટલે શું કરો, હેડી નીકળો.
અને આ પેલા અમિતભાઈ બિયા હે, ફોન તો લેવા જાય ને.
જહાને કેમ ના જાય? ના જાય તો પછી એને પોણી જ ના આલીએ કદી. દાડે અમે રહ્યા, દાડે બહુ પોણી લઈ જાય, હાલના રાતે જ નીકળવાના.
ઓવે ને બહુ બિયા હે.
આ તે બે હતા પોણી વાતો જવું જ પડશે ને એમને.
હા, તમે કહેતા હો તો હાલો.
આ તે હું એમને કહેતો હોઉં. એટલે તમારા પાસે જેને ક્યાં જવાનું એમને ક્યાં જ જોજો.
સાયકલ મેલતા હું.
હવે અમિત
એક નંબર, એમાં જોવાનું આવે જ નહીં.
હા, બરોબર, મસ્ત બતાવે. અને લાઈટ ની પડે તો ખાલી આવીશ ને બેઠા એમ તો બરોબર. જો એ તો
રાતે જ નીકળવાના.
ઓવે ને બહુ બિયા હે.
આ તે બે હતા પોણી વાતો જવું જ પડશે ને એમને.
હા, તમે કહેતા હો તો હાલો.
તે હું એમને કહેતો હોઉં.
હવે તમે બે ઘડીક સાઈડમાં બેસજો, બરોબર?
સાયકલ કચડ કચડ અવાજ.
લે અમિત.
બસ ઉભો રહે. ઉભો રહે લે, તું બોલીશ નહીં. અરે કટ થઈ જાય. અરે અંદર જાય હવે. અંદર જા તું લે પતા.
જા.
તમારે.
ઉઠે.
એટલે પણ ખરા પણ શું કોમ હે કહીયો.
આ ઈશ્વર પાહુ કે વાપર.
શું કે?
પોણી વાળા તમારે જવું પડશે.
અત્યારે વડા?
હોવ. આ તાર કાકો બિયા હે ને તેને હવે તું આ જજે.
તે પણ મારા કાકાને બીક લાગે તો મને બીક લાગતી છે.
એ તાર કાકા ગમે કરો, તમારે પોણી વાળા જવું પડશે અત્યારે.
તને ના બીક લાગે.
તો હેડો તાર
જો ઈશ્વરજી.
હા.
મને
કશું આમ ફરીને હે હમણાં.
હાથો તો ઓય ઓય બધા હાથો તો.
વાત કરી.
બેઠો બેઠો હાથો તો હું કે આમ કે.
બરોબર, આટલે નહીં સારું તારે હેડો અમે જઈએ. બીક તો લાગે પણ હવે જવું જ પડશે. તમારે એમ કહ્યું કે જાવું જાવ ના જાવ તારે પણ નહીં મને આ રખડો પડ્યો એમ કરીને તું હેડી નહીં હેડી. બરોબર ચકા, તું થોડો ઓમાઈ જાય તો તું બહાર નહીં નીકળી, ધીમે ધીમે ઉપર.
અમે બધું તમારે જવું જ પડશે.
આડો ઊભો થઈ ગયો હતો એટલે એ પેલું બાજુ જતો રહ્યો, તેણે આવી ગયો.
તો માત્ર છે પકા તું એ ઓમાં આવવું પડશે.
મારા જોતી.
આ બાજુ જઈ જા.
પકા તારી લાઈટ બંધ કર કે લે.
એવી જ નહીં. તું એમ કે છોકરા હેડ.
બંધ.
લાઈટ ચોકી થઈ ગઈ. શું લે કે મારી વાસણનું
બંધ લે.
બંધ થઈ.
બંધ.
સ્ટાર્ટ.
છોકરા.
હા.
યાર પાવડો લઈ લે.
લાવો.
હા. આમ મને બીક લાગે તું મારા હંગાત જ રહેજે હો. હોવે.
હાલો.
હેડ. લે છોકરા.
હા.
યાર ખેતરમાં પાણી વેડે, મને તો બીક લાગે, તું હંગાત આવજે.
મને બીક લાગશે તો?
તને બીક લાગે તો ઘરે યાર.
એટલે રોલ કટ થઈ જાય.
ના ના.
નહીં મોકલવાનો, એને ઓવર એક્ટિંગ કરવાની, મોકલવાનો.
આરે ખાલી બારથી આવતા હોય. અમે જો કમ્પ્લીટ બારથી બાર ગમ જતો આવતા ને બીવરાયા હોય એ રીતનું.
રિએક્શન કેવું કર્યું હું?
ઓવર એક્ટિંગ ના કરતો.
ગભરી જાય બીજું શું?
બીજું નહીં બોલવાનું.
તારે જવાનું મેહુલને બોલાવા.
હું તો દુકાને જ બેઠો એવું એટલો ને.
પાછળ આવતા જ હોય કે છોકરા નહીં બીવરાવ, આપણે જ્યાં જ્યાં બીવરા નહીં બીવરાવો કે એમ કટપટાવ એમ કહું, કારણ કે મેહુલ આ બાજુ જ આવતો હતો, ખબર ને?
અમને આવે.
આ ભાઈ તો ઘરે જતો હતો એ રહ્યો. છોકરાને હાલવા ઢુબલું જાય
ઘરે જતો હતો એટલે આ ઘરે રસ્તામાં હોમત હતા ને.
એટલે ઢુબલું એટલે આ જબર કર્યું.
તો આ રસ્તા છે.
પાણી પીતા.
સ્ટાર્ટ.
એટલે છોકરા ચેમ બિયાણો?
એટલે કુડો આવશું બીવરા, તમે ત્યાં લઈને આયા આવું.
એટલે આ તો છોકરા રમવા લાયો હું.
એટલે હું તો અભી આલા એક ના એક બે પડી ગયો.
ઘરે જતો સોનો મોનો ફોન મથી આવ્યો ને ઘરે જતો.
આ જાઓ પછી તમે બીવરા બીવરા કરો તે.
10 ફૂટ પાછળ રે.
ઉપર નાઈ ગયો તું નાહી દે હમણાં એટલે એમ બી એમ. ઉપર નાના ખાવી તો કરવાનું ખાલી હું.
આટલા તો ટકા, આટલા દે, ટકા, આટલા દે, આટલા દે.
ઉપર તો ના નાખે એ રે.
એટલે મારું મોટું જો હેને આવ્યું.
વાલાજી તો પાછળ જતા રહો, વાલાજી.
આમાં શૂટિંગ ટાઈમે આ બધા મસ્તી કરી રહ્યા છે અને એવું અમને શૂટિંગમાં ઢૂંઢું રાખ્યું છે. અને આ છે બાલાજી. આ શૂટિંગ ટાઈમ છે અમારો.
એ મારું બનાવી દે છે.
કૂતરાને
ચમત્કારી માતાનો
નહીં ખખડતું આમાં.
અંદર આવી જાય. હા, તો એનું રાખો, જે રાખો રાખો.
તો તું ખખડાવો પડે છે મારે. પેલા પગ ને.
લાડો યાર મૂર્ખા.
એ બંધ કર લે તું ભાઈ.
કયો કાંઠા છે?
આ રાતના ચો હેડે એમ કહેવાનું.
રાતના રાજા લાગે. અને અમિત, અલ્યા ફૂડો, આ સુધી કોઈને કશે હું બિયા તો નહીં, બરોબર?
મારે તો ક્ષેત્રમાં અડધી રાતે અડ્યું આવવું પડે. એટલે અમિત ભા, આ બા બેટો ક્યાં ડ્યા તમે?
હા. આ પોણી વર્યું હતા.
એટલે આ કોદા જતા ને આજ કેમ રાતે અડ્યા?
આજ જ વળ્યું. આજ અત્યારે રાતે જ વળ્યું એટલે જવું પડે.
પણ તમે જિંદગીમાં જતા નહીં યાર.
પણ આજ વળ્યું હવે વળ્યું એટલે જવું પડે ને.
એવું એમ?
તાણ.
તો જાઓ તન અને જોતા રહેજો, ત્યાં ભૂત ભૂત ના આવે છે.
હું તો અમને તો નહીં બીક લાગતી.
એવું હે?
તાણ.
હા, તો કશું તો જાઓ તન તો હો. જાઓ. એ હારું જાઓ.
હમણાં બોલે.
પણ એ તો એમને જોવાનું હોય.
તારે ફોન મારવો પડે કે ભૂડો, તમે તો કે રાતે બીયો હો ને.
તેથી લોકો તમે કીધું નહીં, મારું
ના, તારે હું કેવું ખબર હે?
કરી દેવાનો.
જેવો તેવો તો થોડોક થોડોક બહાર પડતો ભૂવો હું, તમને ખબર છે ને કે ના બીયો? આમ જુઓ ખાલી આ કંઠી જુઓ, તમને નહીં દેખાતી? બોલ યાર.
એ એક કામ કર, ઈનો ના લે, ઓમનો લે. અરે આ એમનો લે, એને હોમો મળે એને ઈશારો આમ કરી દયો.
બસ, ઓમનો લે, લે.
ઓમનો લે. આ બિયા તો બિયા તો આવો લે, બોલતા બોલતા. અમિત.
લાલભા.
અમિત.
કોક ગાતા
લાલભા લાયા હા, લાલભા લઈને આયા હા.
ફાંસી અડી ના બને એટલે અમને ચમકારો કહે.
એટલે અત્યારે એમ કે છે અડે એમ કે.
ફાંસી એટલે વિડીયોમાં અવાજ આવે ઓલા ચંપલના વાપરે તમે.
હા, શેડો એટલે તમે ક્યાં
પટ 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 થાય.
ઉપાડી હેડો કોઈ ચંપલ શું
કાકો બધું બાપ ભત્રીજો. કાકો બધું જે કે.
અમે આજુ
બાપ બેટો છે અડે કે. અને રાતે તો બીયો તમે કે અત્યારે
અને તમે આટલે કેમ ચમકો હો? ચમકે એટલે એમ કેમ લે તમે આટલે કેમ કહો? બાપ બેટો છે ને,
બધા વિડીયો બનાવવાનું ચાલુ છે. છૂટું છૂટું બોલતો ખબર પડે.
બીક લાગે ને તો હનુમાન ચાલીસા ચાલુ કરી દેવાનું.
અલ્યા, આ બાપ બેટો ક્યાં ડે હો?
પોણી જ વારવા જઈએ.
પણ તમે અત્યારે આટલા બીવે તો પછી આગળ જઈને શું થાય તમારું?
પણ હવે હેડીને આવતા હતા ને હમણાં.
મારે ઉતાવળ હતી કાલે હું મારી ખેતરમાં ઓટું ના તો મેં બિયાણો તો હું મેળવી દીધો એટલે તમે બિયા તો નહીં ક્યાંય.
તે અમે તો નહીં બિયા, બહાર પડતો ભૂવો નહીં દેખાતું.
હા, કશું હતું નહીં. હું તો કપડી હેડ્યો તમે મારા બિયાણો તો આગળ નહીં બીયો.
આ સુધી બીક નહીં લાગતી. આ બારવટીયો લે, આ સુધી બિયાણો નહીં, તમને ખબર છે ને?
જાઓ તમે, જાઓ, હો.
તમે સીધા ભૂવા થયા, ભૂવા કશું કમાઈ તો લાજ નહીં તમે.
કેમ?
હા, ચારના ભૂવા થઈ ગયા તમે, કમાઈ તો કશું લાયા નહીં યાર ઘરે.
લે કમાવા ના હોય, અમે તો આમ જો સીતાબા, રોમાપા, આ બધા વસ્તુ.
હા.
અલ્યા, આવા નથી.
આપણે બે બી.
એટલે આ બોલે ને કે એમાં એવું ના હોય એટલે પછી હું
હવે હારું શેઠો રે આમ પોદરામ ના
મોં પડી ગયો.
બોલો હવે.
લેજો. સ્ટાર્ટ.
કાકા, તમે ચલ ને ભુવા થઈ ગયા હો?
હું તો બાળપણનો જો ઓમાં સીતાબા રોમા પાન તાર બાએ વસેલી હોમાં મને બીક ના લાગે.
હા.
પણ એવી થોડી થોડી તો લાગે, એમ તો બીએ ઉપા હો.
બીક તો અમને લાગે.
પીએ બીએ થી હેડ પોણી મારવા જવાનું હોય ના કપાવું.
આમાં પેલું વસ્તુ તો બીએ.
હમણાં આટલે એને જ લેવડાવો છે.
એટલે લેવા મારું પતિ જાય એટલે લેવડાવો.
જ નહીં.
આ કારણ આમાં હસતોય થોડો બોલે.
અરે અરે અરે, મસ્ત હતો. હસતો કારણ ને રહેવાનું થોડું કે બા હસતું એને થોડું રહેવાનું અને બોલતું રહેવાનું. તાનો સાચી વાત. આ બધું જૂઠું છે, આવું મસ્ત કટ ઉતારો.
અમુક કટ જ નહીં લાગે.
એમાં કાંટા જ વાજ્યો નહીં. આખો એક કોમ કરો. આખો જ ખેંચી નાખો તમારે, આખો જ ખેંચી લો.
એ કાકા, કોક હેતુ હવે તો ખણંગ ખણંગ ખખડે હે.
કોઈ ખખડે તો હોય.
તો હવે કરશો શું?
આટલામાં તો કોઈ હે નહીં.
મને કહો, કોઈ હે નહીં.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, ચાલુ કર તું, ચાલુ કર.
દાદાની જય, દાદાની જય.
એવું નહીં.
તો જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય હનુમાન જ્ઞાન.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય. પેલા પાવડો લાય.
કાકા, દ્યો દ્યો, ગમે હોય દ્યો. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કપીર કી લોકી સાગર રામ પૂત
પણ પોણી આપણા ખેતરમાં વળે જવું તો પડશે. મને લાગે બીક. હવે શું કરશું?
મને બહુ બીક લાગે.
ઓલા મારા જોડે લાય પાવડો.
હેડો હેડો, પાવડો લઈને અડધો જી થવું થાય.
તું જય હનુમાન ચાલુ છે.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કપીર
ચાલુ કર. જય હનુમાન જ્ઞાન ગુણ ઓય હેડ એક નહીં હોય. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કપિલ. લે છોકરા.
હા, શું થયું?
ઓય પાવડો એટલે એક તો બીક લાગે હે ને ઓય.
હેડજો, જો,
મારી આગળ તોટો કરે.
તમે
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કપિશ લોકો જાગર રામ દૂત અતુલ જબલ રામા અંજની પુત્ર પવન સુત નામા મહાવીર વિક્રમ બજરંગી કુમતિ નિવારણ સુમતિ કે સંગી.
બસ બસ.